Vadodara શહેરના દુમાડ ચોકડી નજીક વાળંદ સમાજના કુળદેવી લીંબચ માતાજીના મંદિરની ફેન્સિંગ Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવી હોય, જેનો વિરોધ સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. સમાજના લોકોમાં આ મામલે ખૂબ જ રોષ અને નારાજગી જોવા મળી રહી છે. તે જ અંતર્ગત સમાજની મહિલાઓ સહિતનો કાફલો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ગયો અને જ્યાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરી છે. ગતરોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દુમાડ ચોકડી નજીક લીંબચ માતાજીનું જે મંદિર આવેલું છે તેની ફેન્સિંગ તોડી પાડવામાં આવી છે. વાળંદ સમાજના કુળદેવી લીંબચ માતાજીના મંદિરની ફેન્સિંગ તોડી પાડવામાં આવતા વાળંદ સમાજમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે અને માટે તેઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરવામાં આવી. સ્ત્રીઓ સહિતનો કાફલો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ગયો હતો અને જ્યાં વાળંદ સમાજની આ રજૂઆતને સાંભળ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પ્રતિક્રિયા આપી. તેમણે જણાવ્યું કે આ જે જગ્યા છે તે ડ્રાફ્ટ ટીપીમાં આવતી હોય ફેન્સિંગ તોડવાની ફરજ પડી છે, દબાણ અંતર્ગત આવતું હોય તે દબાણ તોડવાની ફરજ પડી છે, પરંતુ મંદિરને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય તે બાહેધરી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આપી છે.
કમિશનર શ્રીની જોડે વાતચીત થયેલી છે. કમિશનર શ્રીએ અત્યારે એવી બાંયધરી આપેલી છે કે તમારો આ જે પર્વ છે એ પર્વને પતાવી દે ત્યાં સુધી કોઈ પણ નુકસાન નહીં થાય. પણ જે ફેન્સિંગ છે, રોડ વિકસાવવાનો છે, રોડને મોટો કરવાનો છે, માટે અમે અત્યારે એને ડેવલપ કરીશું. પરંતુ જ્યાં સુધીના કાર્યક્રમ નહીં પતે ત્યાં સુધીને અમે કોઈપણ જાતની કરણગત કોર્પોરેશન તરફથી કે દબાણ શાખા તરફથી આ મંદિરને કોઈપણ જાતનું નુકસાન નહીં થાય. અને ભવિષ્યમાં મંદિરની જે વાત છે કે વાવની જે વાત છે એમાં કોઈપણ જાતનું નુકસાન નહીં થાય એની મૌખિક બાંયધરી આપેલી છે. ટૂંક સમયમાં એ લોકો ફાઇનલ પ્લોટની વાત કરી રહ્યા છે અને ફાઇનલ પ્લોટ કદાચ પાઠવશે અમને, અને જ્યારે એ પાઠવશે ત્યારે પછી એ જે પાછળનું જે અમારી ધર્મશાળા છે એ ધર્મશાળાનો ભાગ તોડશે, પરંતુ એની પહેલાં નહીં તોડે એની અમને મૌખિક બાંયધરી આપેલી છે આજે કમિશનરશ્રીએ. જમીન ફાળવણી માટે અત્યારે એમને એટલું જ કીધું છે કે જમીન ફાળવણીનું અત્યારે કોઈ ફાઇનલ ટીપી થશે ત્યારે જ થશે. અત્યારે એપ્રોક્સ છે, જ્યારે ફાઇનલ થઈ જશે ત્યારે આ જગ્યા પરથી બીજી જગ્યા પર તમને જગ્યા આપવામાં આવશે, પણ ત્યાર સુધી અમે આ મંદિરને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરીએ એવી મૌખિક બાંયધરી એમને સ્પષ્ટપણે આપેલી છે. મારું નામ ભાસ્કર પારેખ, હું લીંબચ માતા મંદિરનો ટ્રસ્ટી છું.
સમાધુમાળ વેમાલીમાં જે મંદિર આવેલું છે લીંબાચ માતાનું, એ માતાજીના મંદિરની પાછળની બાજુ એક રસ્તો ઓપન કરવાનો હતો. ટીપી ડ્રાફ્ટ છે સમાધુમાળ વેમાલી. ડ્રાફ્ટ ટીપીમાં રસ્તા ખોલી શકાય છે. 260, 260(1) અને 260(2)ની નોટિસો અમને સર્વ થયેલી છે. એના કારણે એક રસ્તો ખોલવાના આશયથી ફેન્સિંગ અને એનું દબાણ દૂર કરેલું હતું, પરંતુ વચ્ચે મંદિર છે અને બધા લોકોની લાગણી છે અને એ મંદિર જે છે એને આપણે કંઈ પણ હરકત સરખું કે કોઈ પણ દબાણ દૂર કરવાની અત્યારે કાર્યવાહી કરતા નથી. ફક્ત ને ફક્ત રોડ ખુલ્લો કરવાનો આશયથી આ તોડેલું હતું, એટલે એમને મેં સમજૂત આપ્યું છે અને અત્યારે ડ્રાફ્ટ ટીપી છે, એટલે જે રસ્તો ખોલીએ એમની જમીનમાંથી એમને જે ફાઇનલ પ્લોટ કરવાનો થાય એ નિયમ મુજબ 40% કપાત કરી એમને આપવાની મેં બાંહેધરી આપી છે અને સામા પક્ષે એમણે પણ જ્યારે આવે એટલે રસ્તો ખોલવાની એમને એમની રીતે સ્વેચ્છા ઈચ્છા વ્યક્ત કરી છે.
ફેન્સિંગને જે તોડી પાડવામાં આવે તેનું વળતરની પણ માગણી કરવામાં
ના, એ વળતરનો પ્રશ્ન જ નથી, કારણ કે એ 260, 260(1) 2ની નોટિસ આપેલી છે અને જે રસ્તો છે એ ઓપન કરવા માટે આ બંને નોટિસ આપેલી હતી ને એના કારણે જ આ ફેન્સિંગનું દબાણ દૂર કરેલું.